surat જિલ્લા એલસીબી પોલીસની ટીમે વિદેશમાં એક્સપોર્ટ કરાતા કિંમતી એગ્રોકેમિકલ કન્ટેનરમાંથી કેમિકલ ચોરી કરી તેની જગ્યાએ રેતીનો જથ્થો ભરી મોકલાતા નેટવર્કને ઝડપી પાડી ઓગણએંસી કરોડથી વધુના મુદ્દામાલ સાથે બે આરોપીને ઝડપી પાડ્યા છે. surat જિલ્લા એલસીબી પોલીસની ટીમે હાલ રાજ્યના સૌથી મોટા કેમિકલ ચોરી કૌભાંડને ઝડપી પાડ્યો છે. વાત એમ છે કે surat રેન્જ ઓફિસર વી ચંદ્રશેખરના માર્ગદર્શન હેઠળ પોલીસ અધિક્ષક હિતેશ કુમાર જોઈસરના નેજા હેઠળ surat જિલ્લા એલસીબી પોલીસની ટીમ પેટ્રોલિંગ કરી રહી હતી, ત્યારે એવી બાતમી મળી હતી કે જંબુસર ખાતેના કંપનીમાંથી વિદેશના એક્સપોર્ટ કરાતા કિંમતી એગ્રો કેમિકલ હજીરા પોર્ટથી દરિયાઈ માર્ગે વિદેશ મોકલાય છે, જે હજીરા પોર્ટ સુધી પહોંચાડવા કન્ટેનરમાં રવાના કર્યો હોય, જે ટ્રેલર અને કન્ટેનરના ચાલકોએ તેઓના સાગરીતો સાથે મળી કેમિકલની ચોરી કરી તેમાં રેતીનો જથ્થો ભરી વિદેશ મોકલ્યો હતો. તેઓની ટીમ હાલ પણ સક્રિય છે તેવી માહિતી મળતા surat જિલ્લા એલસીબી પોલીસની ટીમે પીપોદરા ગામની હદમાં બજરંગ ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટમાં ગોડાઉન ભાડે રાખી ગોડાઉન પર વિદેશમાં એક્સપોર્ટ કરાતા કિંમતી મુદ્દામાલ ભરેલા કન્ટેનરો દેખાયા હતા. તેની તપાસ કરતા આખો કૌભાંડ સામે આવ્યો હતો. પોલીસે સાયણની અંજની આર્કેડ, નીલકંઠ આર્કેડ, શેખપુર ગામે સિદ્ધિ રેસિડેન્સી એપાર્ટમેન્ટ, વેલંજા નીલકંઠ રેસિડેન્સી એપાર્ટમેન્ટ સહિતનાઓના આરોપીઓએ ભાડે રાખેલા દુકાનોમાંથી ઓગણએંસી કરોડ પાંસઠ લાખ ત્રાણું હજાર પાંચસો રૂપિયાનો અધધધો કહી શકાય તે કેમિકલનો જથ્થો તથા અન્ય મતા મળી ઓગણએંસી કરોડ છાસઠ લાખ સત્યાસી હજાર ચારસો એકવીસ રૂપિયાનો મુદ્દામાલ કબજે કરી બે આરોપીઓ મનીષકુમાર જગદીશ પ્રસાદ શર્મા અને ચિરાગ લાભુભાઈ બગડિયાને ઝડપી પાડ્યા હતા. હાલ તો આ કરોડો રૂપિયાના કેમિકલ કૌભાંડમાં છ ટ્રેલરના માલિકોને પણ વોન્ટેડ જાહેર કર્યા છે. હાલ ગુજરાતના ઇતિહાસમાં સૌથી મોટા કેમિકલ ચોરી કૌભાંડને surat જેલ એલસીબી પોલીસે ઝડપી પાડી સરાહનીય કામગીરી કરી છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.